નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જેતડા ગામના દરબાર ગગજીની વાત. જેતડા ગામના ધોળિયા માર્ગે સડસડાટ કરતી જતી એક પોલીસની ગાડી એ ખેતરમાં વળીને ત્યાં બાજરીના ઊભા મોલ વચ્ચેથી નીકળી એક ઊંચા ઘટાટોપ લીમડાના ઝાડ નીચે ઊભી રહી. ગાડીમાંથી જે પ્રતિકૃતિ નીકળી એના ખભા ઉપર એ ચોંટેલા પિત્તળના તારા અને કાંડા ઉપર રહેલ નવી મોંઘી ઘડિયાળ કંઈક અલગ જ વ્યક્તિત્વનો અંદાજ લગાવવા પૂરતા હતા. લીમડા નીચે બે ઢોલિયા ઢળેલા હતા અને એક ખુરશી મૂકેલ હતી. વચ્ચે એક ટેબલ કંઈક અલગ ઈશારો કરતું હતું. નીચે બિછાવેલ ચટાઈ ઉપર એ ત્રણ ચાર જણ બેઠા હતા. એક ઢોલિયા પર એ સમયના મોટા રાજકીય આગેવાન બિરાજમાન હતા અને બીજા ઢોલિયા ઉપર એ જેતડા દરબાર ગગજી. આવો થાનેદાર આવો. આવકારો મળતા જ એ થાનેદારે તરફ પર પગ આગળ વધાર્યા અને ખાલી પડેલ ખુરશી ઉપર આસન ગ્રહણ કર્યું. એટલે થાનેદારને પાણી લાવો. એક જણ દોડતો દોડતો એ પાણી લઈ આવ્યો. આડાઅવળી વાતો પૂરી થઈ એટલે ઈશારો થતા એ જમવાનું આવ્યું હતું અને ત્રણેય જણ જમવા બેઠા. જમતા પહેલા થાનેદાર હાથ ધોવા એ ઊભા થયા એટલે ગગજી બાવો બોલ્યા કે તમારી ઘડિયાળ પાણીમાં પલળી જશે, લાવો મને આલો. એટલે મોંઘી ઘડિયાળ એ કાંડાથી અલગ કરી અને ગગજી બાવાના હાથમાં મૂકી. હાથ ધોઈ જમવાનું ચાલુ કર્યું. થાણેદારે કહ્યું કે ગગજી બાવા, તમારા ઉપર 302ના કેસ ચાલે છે અને તમારે ગામમાં આવવું ઠીક નહીં. તો થાનેદાર તમે મારા ગામમાં જાઓ એ ઠીક એમ? થાનેદાર તો જડ જેવો બની ગયો. કોળીઓ અધવચ્ચે અટકી ગયો ને ગોરો ચહેરો કાળે પડી ગયો. કોણ ગયું બાવા તમારા ગામમાં? તમે ગયા અને મારા ગામડાના ભોળા માણસો પર એ ખોટા કેસ કર્યા અને પછી તોડ કરવાના પૈસા લીધા. આ સાચું કે ખોટું? આ ખોટું છે. એ બોલાય એ બે જણાને અને બે જણા દોડતા દોડતા આવ્યા. કોણ આ જતા ને કે જેણે તોડ કરવા તમારી પાસેથી એ પૈસા લીધા હતા? એટલે પેલા બંને જણાઓએ એ હકારમાં માથું હલાવ્યું. પછી ગગજી બાવો રાજકીય આગેવાન સામે જોઈ બોલ્યા કે જોયું આગેવાન, તમારા થાનેદાર, મારે આ ગરીબ આદમીના પૈસા પાછા જોઈએ. અને ત્યારે એ આગેવાન અને થાનેદાર તો એ જડ જ બની ગયા. પછી પછી બાવો બોલ્યા કે પહેલા જમવાનું પૂરું કરો, નહીતર લોકો કહેશે કે મારા ઘરેથી એ થાનેદાર ભૂખ્યો ગયો. ચૂપચાપ જમ્યા બાદ થાનેદારે પૈસા પાછા આપવાનું વચન આપ્યું અને જતા સમયે પોતાની ઘડિયાળ એ માગી તો ગગજી બાવો બોલ્યા કે આ ઘડિયાળ આજથી મારી પાસે રહેશે, જેથી જેતડા બાજુ થઈને નીકળો તો કોઈ પાસેથી તમને કાંઈ લેવાની ઈચ્છા થાય તો ઘડિયાળ યાદ આવે અને તમારી ઈચ્છા મરી જાય. અને ત્યારે આમ થાનેદારને ઘડિયાળ પાછી આપી નહીં અને થાનેદારે ગરીબના લીધેલ પૈસા પાછા આપ્યા. આજ દિન સુધી એ ઘડિયાળ ગગજી બાવાના નાના પુત્ર એ મધુસિંહજીના હાથની શોભા વધારી રહી છે. ગગજી બાવો કુંવારા હતા ત્યારે એક વખત આસોદર બાપજીની એ તોફાની ઘોડીને પળવારમાં કાબુ કરી હતી. બાપજીએ ખુશ થઈ અને આશીર્વાદ આપેલ કે જાઓ, તમે ક્યાંય પાછા નહીં પડો. એમ જ થયું, ક્યાંય ગગજી બાવો એ પાછા પડ્યા નહીં. ગગજી બાવાના પિતાજીનું એ નામ વજેરાજસિંહજી હતું. ગગજી બાવો એ મોરવાડાના ભાણેજ હતા. ગગજી બાવાનું નાનપણનું નામ નાથુસિંહજી હતું, પરંતુ પાછળથી ગગજી નામે એ પ્રખ્યાત થયેલ. આપશ્રીએ બે વખત શાદી કરેલ, રામસણ અને વાતમ. આપશ્રીને ત્રણ પુત્રો છે, દેવીસિંહજી, પદમસિંહજી અને મધુસિંહજી. પાકિસ્તાન બહારવટાના એ મુખ્ય ભૂમિકામાં ગગજી બાવાનું પણ એ નામ છે. આપ શ્રી થરાદ માર્કેટ યાર્ડમાં બે વખત ચેરમેન પદ પર રહેલ. બીજી ટર્મ વખતે ખૂન કેસ થતા એ રાજીનામું આપેલ. થરાદ બસ સ્ટેશનનું એ ઉદ્ઘાટન એ ગગજી બાવાના હાથે એ થયેલ. ગગજી બાવાના એ મોટાભાઈ એ અનંતસિંહજી પંચાયતી રાજ આવ્યું ત્યારે જેતડા ગામના પ્રથમ એ બિનહરીફ સરપંચ બનેલ. જેતડા સરપંચના પદ પર ગગજી બાવો બિનહરીફ અંદાજે લગભગ 20થી 25 વર્ષ સુધી રહેલ અને આપ શ્રી અવસાન પામેલ ત્યારે સરપંચ પદે બિરાજમાન હતા. આપ શ્રીના ના પુત્ર પદ્મસિંહજી પણ સરપંચ રહેલ અને આપ શ્રીના મોટા દીકરાના પુત્ર એ વિક્રમસિંહજી પણ એ જેતડા સરપંચ રહેલ છે. જેતડા ગગજી બાવાનું એ અવસાન સન 1991માં થયેલ.
અહીં બાવા શબ્દ લખવાનો હેતુ એ છે કે આજે પણ જાગીરદાર રાજપૂતોને વાવ, થરાદ તથા દિયોદર બાજુના ઇલાકા બાવા શબ્દ વડે એ સંબોધવામાં આવે છે. જય માતાજી મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આપણા સંસ્કૃતિ સાથે, આપણા ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.